આજે Vadodara શહેરમાં બરોડા ક્રિકેટ એસોસિએશન એટલે કે બીસીએની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે વહેલી સવારથી જ મતદારો મતદાન માટે પહોંચ્યા છે અને ઉત્સાહપૂર્વક માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ અંતર્ગત ચિરાયુ અમીન અને તેમના પરિવારજનો પણ મતદાન માટે પહોંચ્યા છે. સાથે જ સમરજીતસિંહ ગાયકવાડ અને રાજમાતા ગાયકવાડ પણ વોટિંગ માટે પહોંચ્યા છે. આજના મતદાનને લઈને સંસ્થામાં ઉત્સાહપૂર્વક માહોલ જોવા મળ્યો છે. બે વાગ્યા સુધી બારસો જેટલા મતદાન થઈ ચૂક્યા છે. બીસીએના અધિકારીઓના જણાવ્યા મુજબ, જેટલું વધારે મતદાન થાય તે એસોસિએશન માટે એટલું જ વધુ સારું છે, કારણ કે લોકો સંસ્થાને નિયમિત રીતે ફોલો કરે છે તે જાણવા મળે છે. સમરજીતસિંહ ગાયકવાડે જણાવ્યું કે જેમ ક્રિકેટ રમતા સમયે માઇન્ડ રાખવું પડતું નહોતું, તેમ આજે પણ મતદાન સમયે ફ્રી માઇન્ડ રાખીને ભગવાનના આશીર્વાદથી મત આપ્યો છે. રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડે પણ મતદાન પછી પ્રોત્સાહક પ્રતિભાવ આપ્યો છે. આ રીતે બીસીએનું ઇલેક્શન ઉત્સાહભર્યું અને સકારાત્મક માહોલ સાથે આગળ વધી રહ્યું છે.
Vadodara ને લોકોને યાદ કરવું છે કે ગયા પચાસ સાઠ વર્ષમાં ક્રિકેટને કોણે હિતના વિચાર કર્યું હતું, એ જ મારી ઈચ્છા છે. અને કોને આ Vadodara ક્રિકેટને આજ સુધી આજ સુધી સપોર્ટ કર્યું, આજ સુધી એટલા ઊંચાઈ પર, હાઇટ્સ ઉપર લાવ્યા છે, કોણ કર્યું છે આ બધું? યાદ કરો પચાસ વર્ષથી.
અ, બહુ એન્કરેજિંગ છે કે આ બે વાગે સુધી બારસો મત થઈ ગયા છે ને અ, જેટલા વધારે મત થાય અ, એટલું આ અમારા સંસ્થાને, એસોસિએશન માટે સારું છે કે આટલા બધા લોકો પાર્ટિસિપેટ કરે છે અને એસોસિએશનને ફોલો કરે છે રેગ્યુલરલી. એ બહુ એક એન્કરેજિંગ વાત છે એસોસિએશન માટે.
માઇન્ડમાં શું હતું આજે? મોર્નિંગથી આપ મતદાન માટે આવ્યા ત્યારે માઇન્ડમાં શું રાખ્યું હતું આપણે? ક્રિકેટના હિત માટે શું રાખ્યું?
આ બહુ અમે જ્યારે ક્રિકેટ પણ રમતા હતા, જ્યારે ઇનિંગ હોય ઇમ્પોર્ટન્ટ, બહુ માઇન્ડમાં નહીં રાખવાનો, બધું માઇન્ડ ફ્રી રાખવું પડે. આજે તો અમે ભગવાન પાસે જઈ આવ્યા અને શિવરાત્રિ છે, શુભ દિવસ છે અને કંઈ નહીં, આ એક બીજી ક્રિકેટ ઇનિંગ જેવી આપણે મોટી ઇનિંગ અપ્રોચ કરીએ છીએ એવી રીતે માઇન્ડને ફ્રી રાખવું પડે.